નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ઘણા લાંબા સમયથી ઘણા લોકોમાં આ વાત ચર્ચાતી રહી છે, મૂંઝાતા રહે છે, અરસપરસ સવાલ કરે છે, જવાબ મળતો નથી. છેલ્લા કેટલાક વર્ષોથી કેમ પાછોતરો વરસાદ લંબાતો જાય છે? સામાન્ય રીતે શ્રાવણ મહિનો ગયો અને વરસાદ જાય, શરૂઆત થઈ જાય, ભાદરવો એટલે લગભગ વરસાદ ગુડ બાય કહીને ચાલવા માંડે, એની જગ્યાએ નવરાત્રિમાં પણ વરસાદ પડે. નવરાત્રિ જ ગઈ, હજુ પણ વરસાદ પડશે એવી આગાહીઓ થાય ત્યારે સવાલ થાય એ સ્વાભાવિક છે. લોકોને જાણવાની રસ છે કે આ ગ્લોબલ વોર્મિંગનું પરિણામ છે કે કેમ? આનો સચોટ ઉત્તર મેળવવા માટે આપણે અંબાલાલ કાકા આપણી પાસે ઉપલબ્ધ છે. અંબાલાલ કાકા પાસે આપણે જઈએ, તેમની સાથે વાતચીત કરીએ, જાણવાની કોશિશ કરીએ કે વરસાદ હજુ પણ કેવો છે, આવનારા દિવસોમાં કેટલો પડશે અને ગ્લોબલ વોર્મિંગ શું છે એ બાબતમાં એમની પાસે સમજીશું. અંબાલાલ કાકા, આપનું સ્વાગત છે VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં. નમસ્કાર.
હા, નમસ્કાર, આભાર.
અંબાલાલ કાકા, વરસાદની બાબતમાં આગાહી એટલે અંબાલાલ કાકા એટલે વરસાદની સચોટ આગાહી ને વરસાદની સચોટ આગાહી એટલે અંબાલાલ કાકા. લોકોના મગજમાં, દિમાગમાં આ વાત બેસી ગઈ છે. તમારા પર શ્રદ્ધા, વિશ્વાસ ખૂબ વધી ગયો છે. ત્યારે નવરાત્રિ ગઈ, હવે હજુ વરસાદ કેટલો છે ગુજરાતની અંદર, લોકોને એ જાણવામાં રસ છે. અને પાછોતરો વરસાદ ક્યાં સુધી આ રીતે ટકી રહેશે, કેટલો લંબાતો રહેશે આપની દ્રષ્ટિએ, આ વર્ષની વાત કરું છું.
વરસાદ અંગે જોઈએ તો ઘણીવાર પાછોતરો વરસાદ આવતો હોય છે. ઘણીવાર દિવાળીના વખતમાં પણ વરસાદ આવેલા છે અને પવન સાથે વરસાદ આવેલા છે. પાછોતર વરસાદનું મુખ્ય કારણ છે બંગાળના ઉપસાગરની સિસ્ટમો. બંગાળના ઉપસાગરમાં જ્યારે ક્યારેક મજબૂત સિસ્ટમ બને તો પાછોતર વરસાદ પણ આવતા હોય છે અને લગભગ બંગાળ ઉપસાગરની સિસ્ટમો ક્યારેક ક્યારેક પૂર્વીય દેશો, દક્ષિણ ચીન તરફ ક્યારેક ટાયફૂન થતા હોય છે અને ટાયફૂનના અવશેષો લગભગ બંગાળ ઉપસાગરમાં આવે ત્યારે પણ બંગાળ ઉપસાગર સક્રિય થતો હોય છે. એટલે આ ચોમાસું જે છે, આપણું ચોમાસું એ માત્ર આપણું એકલું નથી. આપણું ચોમાસું એઝ અ ગ્લોબ છે. ગ્લોબલની અસર થાય છે, પેસિફિક મહાસાગરની અસર થાય છે, આ ઉપરાંત ઉપર એટલાન્ટિક ઓશનની અસર થાય છે, મેડિટેરેનિયન સીની અસર થાય છે, આફ્રિકાની અસર થાય છે, સોમાલિયાની અસર થાય છે અને ખાસ કરીને જોવા જઈએ તો આપણે આપણા ત્યાં દક્ષિણ પેરુની અસર થાય છે અને ઓસ્ટ્રેલિયાની અસર થાય છે.
આ બધા ઘણા જાણ્યા અજાણ્યા બળો વચ્ચે થઈને આ ચોમાસાની પેટર્ન રચાતી હોય છે. ચોમાસાની પેટર્ન આપણા શાસ્ત્રો પ્રમાણે જોઈએ તો પ્રાચીન વખતથી જ આપણે ત્યાં વરસાદનો વર્તારા જોવાનો એક પુસ્તકો હતા અને કેટલાક રૂઢ થઈ ગયેલા વાક્યો હતા, જેમ કે ભડલી વાક્યો. અને આવી બાબતો આપણે ત્યાં ઘણી લખાયેલી છે, જેમ કે મેઘ મહોદય, બૃહદ સંહિતા, અને ઘણા દક્ષિણમાંથી કેટલીક નાડી વરસાદની અંગેની નાડી દ્રવિડમાંથી તેમાંથી કેટલીક નાડીઓ આવેલી છે, એ નાડીમાં સપ્ત નાડી ચક્ર છે અને કેટલાક ખગોળના યોગો છે. આ બધા યોગો વચ્ચે વરસાદ જોવાની મથામણ આપણે ઘણા વર્ષોથી ચાલતી આવેલી છે. એ મારા વાંચવામાં એવું આવ્યું હતું કે પ્રાચીન વર્ષા વિજ્ઞાનમાં પરંપરાગત વિજ્ઞાનની જે છે પ્રાચીન વર્ષા વિજ્ઞાન, એમાં અંગ્રેજ સરકારની પણ મદદ મળતી હતી. અંગ્રેજ સરકાર પણ એને પ્રોત્સાહન કરતા હતા. એટલે આ મથામણ વચ્ચે જોવા જઈએ તો હમણાં આપણો મુખ્ય વિષય છે કે અત્યારે ભાસોતર વરસાદ.
અંબાલાલ કાકા, આપે કહ્યું હતું કે નવરાત્રિ દરમિયાન વરસાદ ગરબા રમવામાં આપણને ખલેલ પાડશે, વરસાદ પડશે અને મેદાન ભીનું થશે અને ગરબા રમવાની અસગવડતા થશે. થયું. લોકો થોડા નિરાશ પણ થયા કે નવરાત્રિ દરમિયાન વરસાદ ક્યાં પડ્યો. પણ સવાલ એક પૂછાતો હતો કે આ વખતે અંબાલાલ કાકાએ શું કહ્યું છે, એ શરૂઆતથી જ આ સવાલ પૂછાતો હતો, શું આ વખતે નવરાત્રિમાં વરસાદ પડશે? અને આપે કીધું કે પડશે એટલે પડ્યો પણ ખરો. પરંતુ હવે પછીના દિવસોમાં વરસાદનો વર્તારો આપણી દ્રષ્ટિએ કેવો છે? હલો હલો હલો, મને લાગે છે કે ઇન્ટરનેટનો ઇસ્યુ લાગે છે અને એમની સાથે વાતચીતમાં ખલેલ એ વિક્ષેપ ઊભો થયો છે. પરંતુ અંબાલાલ કાકાની આગાહીમાં લોકોનો વિશ્વાસ એટલો બધો દ્રઢ છે કે અંબાલાલ કાકાએ કહ્યું છે એટલે 100% વરસાદ પડશે. જો અંબાલાલ કાકા કહે કે હવે તડકો નીકળશે તો તડકો નીકળે છે. એ પ્રકારનો એમની આગાહીઓ, એમનો વર્તારો હંમેશા સાચો પડતો હોય છે. ઘણી વખત હવામાન વિભાગ આગાહીઓ કરે છે એના કરતાં પણ વધારે વિશ્વાસ અંબાલાલ કાકાની આગાહીઓ ઉપર લોકોને હોય છે. અંબાલાલ કાકા સાથે આપણે વાતચીત કરીશું. અંબાલાલ કાકા, હવે પછીનો વર્તારો આપણી દ્રષ્ટિએ કેવો છે? નવરાત્રિ ગઈ, હવે નવરાત્રિ પછી વરસાદ હજુ પડવાની શક્યતાઓ કેટલી છે? કયા દિવસોમાં પડશે આપણી દ્રષ્ટિએ?
હવે વરસાદ અંગે જોવા જઈએ તો હજુ પણ વરસાદ આવવાની શક્યતા છે, કારણ કે એક તો હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, પશ્ચિમી વિક્ષોભ. પશ્ચિમી વિક્ષોભ લગભગ શિયાળામાં શરૂ થઈ જતા હોય છે. હવે તો બારે બાર મહિના પશ્ચિમી વિક્ષોભ આવતા આવતા જણાય છે. એટલે બંગાળ ઉપસાગર એક મજબૂત સિસ્ટમ આપણે વાત કરી એમ દક્ષિણ ચીનમાં ઘણી વખત ટાઇફૂન થતા હોય છે અને એ ચક્રવાતના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવે તો પણ બંગાળ ઉપસાગર સક્રિય થતો હોય છે અને ઘણી વખત અરબ સાગર પણ સક્રિય થતો હોય છે. સામાન્ય રીતે લગભગ 60, 26, 27 ડિગ્રી કે એના ઉપર, 25, 30 ડિગ્રી સેલ્સિયસ ઉપર જે ઓશનિક ટેમ્પરેચર રહેતું હોય છે, સી ટેમ્પરેચર, ત્યારે વાવાઝોડા બનતા હોય છે. પરંતુ આ વાવાઝોડા બનવા માટે અપર વિન્ડ પણ જરૂર છે, ઉપલા લેવલના પવનો પણ જરૂર છે. અને આ બધી બાબતોના ગણતરીના લીધે હવે પાછોતરો વરસાદ કેમ આવ્યો છે તે અંગે જોઈએ તો દક્ષિણ ચીનના અવશેષો આવ્યા, જેના કારણે બંગાળ ઉપસાગર સક્રિય થયો અને સક્રિય થતા આ મજબૂત સિસ્ટમો લગભગ ઘણી વખત દક્ષિણ પૂર્વીય તટો પર તો ખબર લઈ નાખે એવા પવનો ફૂંકાતા હોય છે અને ભારે અતિ ભારે વરસાદ થતો હોય છે. ક્યારેક તો હમણાં લગભગ 60થી 65 કિલોમીટરના પર અવરના પવનો ફૂંકવાની હમણાં શક્યતા છે. ઘણી વખત તો આ પવનો લગભગ 200 કિલોમીટર ઉપરના પણ ફૂંકાતા હોય છે. ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને એમાં જે પ્રક્રિયા છે સાયક્લોનો ભિન્ન ભિન્ન એ પ્રમાણે તેની નોમ પ્રમાણે બન્યા જ કરતા હોય છે. એટલે આ વખતે મૂળ બંગાળ અને ઉપસાગર, જે બંગાળ અને ખાડી જે છે ઉપસાગર, એ વધારે સક્રિય રહ્યો, જેના કારણે પાછોતર વરસાદ થયો. વરસાદ અંગે નિર્નિયંત્રણ ચોમાસું તો આ વખતે રહ્યું નથી, કારણ કે જ્યારે પેરુ ખાતે, એટલે દક્ષિણ અમેરિકાના પેરુ ખાતે જળવાયુ ઠંડુ રહેતું હોય એટલે નિયત સમુદ્રની જે માપદંડ ઉષ્ણતાનો છે એના કરતા સી ટેમ્પરેચર નીચું રહેતું હોય ત્યારે તેને લા નીનો કહેવામાં આવે છે. અને લા નીનો હોય તો ત્યાંનામાં ત્યાં પેરુ ખાતે હાઈ પ્રેશર હોય છે, ઉત્તર પૂર્વ ઉત્તરીય ઓસ્ટ્રેલિયા ઉપર લો પ્રેશર હોય છે. એટલે જે પેરુ તરફનું જે હાઈ પ્રેશર છે તેના જે પવનો જે છે એ ઓસ્ટ્રેલિયા તરફ લો પ્રેશર એરિયામાં આવે છે. ત્યાંથી વિષુવવૃત્તના જે લો પ્રેશર ઝોન થઈને આ પવનો ભારતમાં આવતા હોય છે, તેને ટ્રેડ પવન, વ્યાપાર વાયુ કહેવામાં આવે છે. અને આ વ્યાપાર વાયુ હોય તો સરસ બરાબર આવતા હોય લાનીનોમાં તો આપણું ચોમાસું ઘણી વખત સારું રહેતું હોય છે. પણ એમાં ઘણા સમગ્ર પેરામીટરો છે.
અંબાલાલ કાકા, અંબાલાલ કાકા, હવામાનને લગતી આપની કોઈ પણ આગાહી હોય, વરસાદ હોય, ઠંડી હોય કે ગરમી હોય, આ આગાહીમાં સૌથી વધુ પ્રભાવિત આપના ઉપર ખગોળશાસ્ત્રના અભ્યાસના આધારે આપ કરો છો, જ્યોતિષશાસ્ત્રના આધારે આપ કરો છો કે બદલી વાક્યો અને ભારતીય હવામાનને લગતા જે શાસ્ત્રો ભારત પાસે છે એના અભ્યાસના આધારે કરો છો?
આમાં
સૌથી વધુ પ્રભાવ આપની આગાહીઓમાં કોનો રહ્યો છે? કેવી રીતે આપ કહી શકો છો સચોટ આગાહી?
એક દક્ષિણ ગોળાર્ધમાં પ્રવર્તતી વરસાદની સ્થિતિ, લો લાઈનમાં થતી પ્રવર્તતી સ્થિતિ અને પરંપરાગત જ્ઞાન. પરંપરાગત જ્ઞાન તો આપણે હોળીનો પવન જોવા જઈએ જ છીએ ને, આપણે પાલે જઈએ છીએ ને હોળીનો પવન જોવા, ત્યારથી વાયુ પવન છે સામાન્ય રીતે ઉનાળામાં ઉનાળો પવન વાગતો સારું, એટલે ત્યાંથી જ્યાં શરૂઆતમાં ઉનાળો પવન સ્થિર છે કે નથી ત્યાં આપણે પ્રથમ તો હોળીના પવનથી શરૂ થઈ જાય છે.
જી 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 બિલકુલ.
એને હોળી એ ઉનાળાના મુખનો તહેવાર છે અને એ વિષુવ દિનની નજીકમાં હોળી આવે તો સારું. વિષુવ જ્યારે સૂર્ય ઉત્તર ગોળમાં આવતો હોય ત્યારે આવી સ્થિતિ બને તો સારું. અને એ વખતે કંઈક પરિણામ મળે કે ભાઈ આપણે એમ કહેવામાં આવે કે વાયુ ચક્ર છે એ સ્થિર છે. ત્યાર પછી અખાત્રીના પર્વતના પવન જોવામાં આવતો હોય છે અને ત્યાર પછી અષાઢ મહિના પવન જોવામાં આવતો હોય છે. આ છે પરંપરાગત જ્ઞાન. જો આ પવન લગભગ ઉત્તર તરફથી આવતો હોય, ઉત્તર કે ઈશાન તરફ, તો એનો અર્થ એમ કે શિયાળો લંબાવવાનો છે. શિયાળો લંબાય એટલે હોળી ઠંડી તાપીને જાય તો સારું. આ વખતે વરસાદ સારો આવતો હોય છે. ઘણી વખત પૂર્વથી એકદમ પવન આવતો હોય છે તો વરસ ખાડા ખાડા ખરબચડું હોય છે, ખડબચડું થતું હોય છે. પરંતુ આ બધા પવનનો મુખ્ય ધ્યેય જોવાનું જે છે કે લગભગ ઈશાન્ય પવન આવતો હોય તો ઉંદરનો ત્રાસ હોય છે, પણ વરસાદ સારો થવાનો છે. અને લગભગ પશ્ચિમનો પવન આવતો હોય તો વાયુ નાતું થાય. વાયુનો પવન આવતો હોય તો પવનની ગતિ સાથે વરસાદ થતો હોય છે. પરંતુ નૈઋત્યનો પવન હોય તો શરૂઆતમાં વરસાદ આવી અને વચમાં વરસાદ ખેંચાતો હોય છે. આ થઈ એક આપણે પરંપરાગત જ્ઞાન પ્રમાણેની ગતિવિધિ. પરંતુ આપણું જે શાસ્ત્ર છે એ વરસાદના ગર્ભ ઉપર પણ અવલંબિત છે. કારતક સુદ બારસે આકાશ જયારે રક્તવર્ણનું થાય ત્યારે ત્યાંથી વરસાદનો ગર્ભ જોવાની જે પ્રક્રિયાઓ જે છે એ લગભગ ત્યાંની ગતિવિધિ ત્યાંથી શરૂ થઈ જતી હોય છે. માગસર સુદ બીજે ચંદ્ર જ્યારે પૂર્વાષાઢા નક્ષત્રમાં આવે ત્યારે વરસાદનો ગર્ભ જોવામાં આવતો હોય છે. વાદળો પુષ્ટ થવામાં થાય તો એને ગણતરી લેવામાં આવતી હોય છે. પંચ નિમિત્ત યુક્ત ગર્ભ છે સારો ગણાય છે. વાદળ, વાયુ, વીજળી, વરસાદ ગર્ભના 10 પ્રમાણ છે. પરિવેશ થવો, છાંટા પડવા, આવા 10 પ્રમાણ. આ પ્રમાણો પરંપરાગત જ્ઞાન પ્રમાણે જળવાવા જોઈએ અને આ પ્રમાણે સિસ્ટમ સારું હોય તો નિરંતર ચોમાસું સારું આવે. હવે વરસાદનો ગર્ભ જે છે એ સામાન્ય વરસાદનો ગર્ભ ચુસ્ત બને તો આ ગર્ભ જે છે એ સારા સમયે સાવન દિવસ પ્રમાણે વરસે. આ એની ગતિવિધિ છે.
સામાન્ય રીતે ચોમાસાની સિઝન દરમિયાન ચંદ્રની આજુબાજુ, ચંદ્રની આસપાસ એક કુંડાળું બને ત્યારે એમાં કેટલાક લોકો કહે છે કે ચોક્કસ ધોધમાર વરસાદ પડવાની તૈયારી છે.
આ બોલો,
આ ચંદ્રની આસપાસનું જે કુંડાળું છે એ શું સૂચવે છે?
ચંદ્ર ઉપર ઉપલા લેવલના વાદળો, નીચલા વાદળો, નીચલા લેવલના વાદળો. જ્યારે ઉપલા લેવલના વાદળો કુંડાળું બને ત્યારે સૂર્યના કિરણ, જે ચંદ્રના કિરણો જે છે એ કિરણો પસાર થવાથી ઉપર ઘેલો રચાય, ગોળ ગોળ વર્તુળ રચાય અને એ વર્તુળ જે છે એ આપણને પરિવર્ત જેવું જણાય. એટલે આ કુંડાળું હોય તો એમ કહેવાય છે કુંડું વરસે તો સારું, નહીં તો વરસે તો સારું, નહીં તો ભૂંડું. એટલે આમાં ધારો કે અષાઢ સુદ પૂનમે આવું કુંડાળું રચાયું તો એનો અર્થ એમ છે કે પૂનમ અને આઠમ આ બે જે તિથિઓ છે એ લગભગ સમુદ્રમાં વધારે ભેજ બનવા વાળી ભેજનું સૂચન કરે છે. કારણ કે પૂનમે ભરતી આવે, આઠમે નાની ભરતી આવે છે. એટલે આટલી વાક્યોમાં પણ આ આજુબાજુની તારીખની પુષ્ટિ મળે છે. એટલે એનો અર્થ એમ કે વધારે અત્યારે આ ભેજ બની ગયો છે એટલે વરસાદ સારો આવશે. પરંતુ પદ્મકાંતભાઈ, સૂર્યની આસપાસ પણ મોટા ત્રણ કુંડાળા, મોટા બરફ જબરજસ્ત 2, 3, 4 કુંડાળા રચાય તો વાવાઝોડું આવતું હોય છે. એટલે આપણું પ્રાચીન વિજ્ઞાન છે એ તો એને દાદ માગી લેવું છે. હમણાં મને લાગે છે સૂર્યના આજુબાજુમાં કુંડાળા રચાયા હતા તો પાછળથી જબરજસ્ત પવન સાથે વરસાદ આવ્યો હતો અને આવો જયારે વરસાદ આવે ત્યારે ખેડૂતોના પાક જે છે એનો સોર્સ મળી જતો હોય છે. શાકભાજીના પાકો વળી જતા હોય છે. બીજા પાકો ધારો કે ધાન્ય પાકો હોય તો વળી બેન્ડ થઈ જતા હોય છે. એટલે આપણા જે દાર્શનિક જે પુરાવા જે છે એ પણ સારા છે. એટલે આ બધી બાબતોની સાથે સાથે આપણે મૂળ વાત ઉપર આવીએ છીએ, દક્ષિણ ગોળાર્ધની વરસાદની સ્થિતિ. આ પરંપરાગત જ્ઞાન છે.
હવે એમાં જો દક્ષિણ ગોળાર્ધમાં આ લા નીનો બન્યો કે તેજ પવનો સારા આવે, સરસ પવન સારા આવે તો વ્યાપાર વાયુના કારણે ત્યાંથી લો પ્રેશર એરિયામાં જાય. અને આપણું ચોમાસું જે છે એ માડાગાસ્કર ટાપુમાં થઈ પૂર્વ આફ્રિકાના પૂર્વ ભાગ થઈને આફ્રિકાનો થઈ અને છેક દક્ષિણ જે ચીન સુધીનો વિસ્તાર છે, હિન્દનો ચીન સાથેનો વિસ્તાર, ત્યાં સુધી પ્રભાવિત થતું હોય છે. એટલે આ ચોમાસામાં જો, હા બોલો.
જી અંબાલાલ કાકા, આપે જી જી આપે એક વખત આગાહી કરી હતી અને એક વખત સામાન્ય વાતચીત ચાલતી હતી, ચર્ચા દરમિયાન આપે કહ્યું છે કે આ વખતે નવેમ્બર મહિનામાં પણ વાવાઝોડાની શક્યતાઓ વધુ છે. એ કઈ રીતે આપ માનો છો કે વાવાઝોડાનું એટલે કેવા પ્રકારના વાવાઝોડા હશે? તીવ્ર હશે, મધ્યમ હશે કે એક સામાન્ય એક વાવાઝોડું રીતે વંટોળ આવીને જતું રહેશે? નવેમ્બર મહિનામાં વાવાઝોડાની શક્યતાઓ કેટલી આપણી દ્રષ્ટિએ?
બંગાળના ઉપસાગરમાં વાવાઝોડા ઓક્ટોબરથી લગભગ ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર સુધી થતા હોય છે. ઉનાળામાં લગભગ મે, એપ્રિલ, મે અને જૂન સુધીમાં થતા હોય છે. આ વાવાઝોડાની સ્થિતિ છે. અને બંગાળ ઉપસાગરની હવામાનની ભૌગોલિક સ્થિતિ એવી હોય છે કે વાવાઝોડા થતા હોય છે. એટલે આ વખતે જે વાવાઝોડાની આપણે વાત કરવા જઈએ તો ઓક્ટોબરમાં તો વાવાઝોડા થશે અને વાવાઝોડાના કારણે ઘણી વખત દિવાળીમાં વરસાદ આવેલા છે. આ તો પહેલી વખત નથી થતો, પરંતુ આ વખતે લગભગ નવેમ્બરની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. નોર્મલી રીતે જ્યારે ચોમાસું ઓટાય છે ત્યારે દક્ષિણ ભારતમાં ચોમાસું શરૂ થઈ જતું હોય છે અને નોર્મલી આ નોર્મલ પેટર્ન કહેવામાં આવે છે. પણ આ વખતે વિશેષ બનશે પેટર્ન, જેને આપણે ખગોળશાસ્ત્રની દ્રષ્ટિએ ગણીએ છીએ તે, અને તેના કારણે દક્ષિણ ભારતમાં ભારેથી અતિ ભારે વરસાદ થતા ત્યારે ગુજરાતમાં થતી હોય છે અને ત્યારે માવઠા થતા હોય છે. આ માવઠા પણ ખેતીના પાકને નુકસાન કરતા હોય છે. અને બીજું વાવાઝોડું, હા બોલો.
આ વખતે વરસાદ, જી જી બોલો, આપ બોલો.
વાવાઝોડા આ વખતે 18મી બંગાળ ઉપસાગરમાં ખબર લઈ નાખે એવા વાવાઝોડા થશે અને આ વાવાઝોડા ડિસેમ્બરની શરૂઆત સુધીમાં રહેવાની શક્યતા રહેતી. લગભગ 16મી નવેમ્બરે હવાનું હળવું દબાણ બંગાળ ઉપસાગરમાં ફોર્મ થવાની શક્યતા રહેશે અને ડિસેમ્બરની શરૂઆત સુધીમાં તો ખતરનાક વાવાઝોડું બંગાળ ઉપસાગરમાં બનશે. અને આ વાવાઝોડાની અસરના કારણે પણ ગુજરાતમાં પાછું હવામાનમાં પલટાશે, વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. અને હમણાં જે લો પ્રેશર બનવાની શક્યતા છે થોડુંક હમણાં આ ઓક્ટોબર મહિનામાં, એમાં 18 ઓક્ટોબરથી 27 ઓક્ટોબર વચ્ચે પણ આપણા ગુજરાતનું હવામાન પલટાશે અને વાદળવાયુ કે માવઠા જેવું હવામાન બેસતા વર્ષની શરૂઆત સુધીમાં પણ થઈ જવાની શક્યતા રહે છે. એટલે ઘણા
દિવાળીના તહેવારોમાં આપની દ્રષ્ટિએ દિવાળીના તહેવારોમાં રેઇનકોટ પહેરીને લોકોને મળવા જવું પડશે, નવા કપડાની ઉપર રેઇનકોટ પહેરવો પડશે એમ કેવું છે?
રેઇનકોટ પહેરવો પડે એવું ના કહી શકાય, કારણ કે 23મી ઓક્ટોબર પછી લગભગ ઠંડા પડવાનું શરૂ થશે અને 23 ઓક્ટોબરમાં સ્વાતિ નક્ષત્ર આવતું હોય છે. સૂર્યના નક્ષત્રનો પ્રભાવ પણ પડતો હોય છે, એટલે સ્વાતિ નક્ષત્રમાં લગભગ વરસાદ દરિયામાં થતો હોય છે. ત્યારે ગ્રહ યોગ બળવાન હોય તો વાવાઝોડા કે વરસાદ થતો હોય છે, જેમ કે શનિનો ઉદય છે, કેટલાક ગ્રહોની ફેરફારી છે. એટલે આ વખતે દિવાળીના અરસામાં 18 નવેમ્બરથી જ હવામાન પલટાશે અને 27 નવેમ્બર વચ્ચે દિવાળીના શરૂઆતમાં પણ એકદમ હવામાનમાં માવઠું થઈ જવાનું હોય એવું હવામાન બની જશે. એટલે જે પાછળના જે બંગાળ સાગર છે એ વધારે સક્રિય થવાની શક્યતા રહે છે. પણ પદ્મકાંતભાઈ, ઘણી વખત તો અરબ સાગર વધારે સક્રિય થતો હોય છે. અરબ સાગર જો વધારે સક્રિય થાય તો આપણા જે સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ અતિ ભારે વરસાદ આવતો હોય છે, મોટા વાવાઝોડા થતા હોય છે, જેમ કે વિપરજોય વાવાઝોડું થયું, બીજા વાવાઝોડા થયા. એટલે આપણો દેશ જે છે એ ટ્રોપિકલ સ્ટોર્મ ઘણી વખત થતા હોય છે અને આના માટે થઈને પરંપરાગત જ્ઞાન જરૂરી છે, આધુનિક જ્ઞાન જરૂરી છે. એટલે આ વખતના વાવાઝોડા નવેમ્બર માસમાં ખબર લઈ નાખે એવા વાવાઝોડા થવાની શક્યતા રહેશે અને તે પૂર્વે નવેમ્બરની શરૂઆતમાં પણ ગુજરાતમાં વાતાવરણ પલટો થઈ અને માવઠા જેવું હવામાન થશે. એટલે એક પછી એક હવામાન જાણે રોગિક ઋતુ બની ગયું હોય તેવું જણાશે પદ્મકાંતભાઈ.
આ પલટાતા હવામાનની પાછળ ગ્લોબલ વોર્મિંગ જવાબદાર છે એમ કહેવાતું હોય છે. આ ગ્લોબલ વોર્મિંગ આવનારા સમયમાં શું ઋતુચક્ર ફેરવી નાખશે કે શું? ગ્લોબલ વોર્મિંગની ભારતના હવામાન ઉપર કેવી અસરો થશે?
સફળીનો દુકાળ પડ્યો, લગભગ ઘણા વર્ષો સુધી વરસાદ ના થયો 1901ની આસપાસ, તો ગ્લોબલ વોર્મિંગ. વચ્ચે લગભગ ત્યારબાદ જોવા જઈએ તો 1968ની આસપાસ રેલ આવી હતી, તો ગ્લોબલ વોર્મિંગ. અને 1975માં ભારે વરસાદ થયો હતો, તો ગ્લોબલ વોર્મિંગ. અને એ પહેલા આપણે આઝાદીની ચળવળ વખતે પણ ભારે વરસાદ થયેલા છે. તો ગ્લોબલ વોર્મિંગનો કોઈ રેશિયો તો નક્કી કરો. એના ધારો કે એનો સ્ટેટિસ્ટિકલ રિવ્યુ કરો તો કોરિલેશન કાઢો, એક્સપેરિમેન્ટલ ડિઝાઇન લો. એક ડિઝાઇન 1901, 1902માં, 1903માં આટલું આટલું વોર્મિંગ હતું તો એનો વરસાદ આ પ્રમાણે પડ્યો હતો. 1927માં આ પ્રમાણે વોર્મિંગ હતું તો આ પ્રમાણે વરસાદ થયો હતો. અને 1973માં પણ વરસાદ થયેલો. 1972, 73માં, 72માં દુકાળ પડેલો. તો 1972માં તો અત્યારે જેટલો ઊંચા ટાવર, ઊંચા મકાનો બન્યા છે, રોડ ને રસ્તા વધારે બન્યા છે, તો 1972માં તો આટલું બધું હવામાન ડિસ્ટર્બ નતું અને ઘણા વર્ષો પહેલા હવામાન ડિસ્ટર્બ નતું. તો 1972માં આપણે ક્લાઇમેટ ચેન્જ ગણીએ તો એનો કોએફિશિયન્ટ ઓફ કોરિલેશન, કયો કોરિલેશન છે કે જે દુકાળ પડ્યો? હવે અને 1975માં ભારે વરસાદ થયો. તો વરસાદની ધૂન વિશે ખાતરીથી કંઈ કહી શકાતું નથી. ભારતમાં તો ખાસ કરીને જે આપણા દેશમાં જ્યાં છે, જેની પેટર્ન એવી છે, ત્યાં પરદેશમાં તો વરસાદનું બે જ ઋતુ છે, આપણા ત્યાં ત્રણ ઋતુ છે. એટલે પરદેશમાં તો કહી શકાય છે કે અઠવાડિયામાં બે વખત વરસાદ આવશે, પણ આપણું ચોમાસું ગેમ્બલિંગ છે, જુગાર જેવું છે, એટલે એનું કંઈ કહી શકાતું નથી. પરંતુ અન્ય બાબતો જોવા જઈએ તો 1985 થી 87માં પણ લગભગ દુકાળ હતો, તો એમાં કયો રેશિયો હતો? અને અત્યારે ઘણી વખત તો આપણે, તમે નાના હશો ત્યારે ખ્યાલ હશે કે દિવાળી પર પણ ભારે વરસાદ થતા હતા દિવાળીની આસપાસ, અને ભારે પવનની ગતિ આવતી હતી.
હમ હમ
એટલે આમાં એક રેશિયો નક્કી કરવો જોઈએ કોએફિશિયન્ટ ઓફ કોરિલેશન. ઉષ્ણતામાન 4 ડિગ્રી વધી રહ્યું છે, 2 ડિગ્રી વધી રહ્યું છે, 1 ડિગ્રી વધી રહ્યું છે. હવે ગ્લોબલ વોર્મિંગમાં આટલું વધશે, પરંતુ સમુદ્ર, ત્રણ ભાગ સમુદ્ર છે અને એક પાણી છે અને એક ભાગ છે એ જમીનનો ભૂભાગ છે. તો સમુદ્ર અને જમીનના ભૂભાગ ઉપર હવામાનનું નિયમન થતું હોય છે. ઘણી વખત વધુ ઝાડ વાવો તો વધુ ઝાડ વાવવાથી ઇકોસિસ્ટમ જળવાય, પરંતુ હમણાં તો વૃક્ષો જાણે નિકંદન થઈ રહ્યું છે. લગભગ પર્વતો ઉપર ઊંચી ઝાડી હોય તો જ વાદળો બરાબર ઠરે અને આશીર્વાદ રૂપ આપણે હિમાલય છે. જો બંગાળ સાગરની સિસ્ટમ અને અરબ સાગરની સિસ્ટમ હિમાલયમાંથી અથડાઈને પાછી આવે છે, એના ઘણી વખત બે ફાંટા પડે છે. ઘણી વખત પૂર્વ ભારત તરફ જાય છે ત્યારે બે ફાંટા પડે છે, ઘણી વખત ઉત્તર ભારત તરફ જાય છે, ઘણી વખત ફાંટો એક બાજુ આપણી તરફ આવતો હોય છે, ઘણી વખત ચોમાસું ટ્રફ રચાતો હોય છે. એટલે આ બધી બાબતોમાં એકદમ ભારે વરસાદ થઈ જશે તો એમાં કયો કોએફિશિયન્ટ કોરિલેશન લાગુ પડવાનું? અને હમણાં તો રોડ રસ્તા બધા ઘણું આવું થયું છે ત્યારે ચોમાસા ભારે વરસાદ ના આવે છે. ખરેખર તો ગ્લોબલ વોર્મિંગ હોય અને ઉપરના વાદળો ઉપર ગરમી થાય તો વાદળો વિખરાઈ જવા જોઈએ, તો વાદળને ઠંડક કેમ મળે છે ઉપર?
એટલે આ કઈ ખ્યાલ આવતો નથી. હમણાં તો વિકાસના નામે નિકંદન, વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે, તોય વરસાદ સારો થાય છે.
જી જી
એટલે એનો અર્થ એમ નહીં કે વૃક્ષોનું નિકંદન કાઢવું, વૃક્ષો તો જરૂરી છે, આકાશના વૃક્ષો જરૂરી છે, પરંતુ આ વખતે ચોમાસું આપણે
અંબાલાલ કાકા, જી અંબાલાલ કાકા, મારો છેલ્લો સવાલ છે કે રાજકીય, ભૌગોલિક એટલે ભૌગોલિક હવામાન અને વાતાવરણને લગતી આગાહીઓ આપ સચોટ રીતે કરી શકો છો, પરંતુ રાજકીય વાવાઝોડા અંગે આપનું શું માનવું છે? ખાસ કરીને રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ એટલે ત્રીજા વિશ્વયુદ્ધ તરફ દુનિયા જઈ રહી છે આગળ કે કેમ, એ વિશે આપ શું માનો છો?
આમાં જ્યોતિષ માનતા હોય એના માટે આપણે કહેવાની જરૂર છે. ઘણી વખત જ્યોતિષ ના માનતા હોય તો એના માટે કંઈ કહેવાની જરૂર નથી.
જી,
સામાન્ય રીતે મેષ રાશિમાં જ્યારે શનિ આવતો હોય ત્યારે આંગ્લ દેશો પ્રભાવિત થતા હોય છે. આંગ્લ એટલે ઇંગ્લેન્ડ, યુરોપને એ રીતના. વૃષભ રાશિ આવતો હોય છે ત્યારે મુસ્લિમ રાષ્ટ્રો અને યવન રાષ્ટ્રો પ્રભાવિત થતા હોય છે. મિથુન રાશિમાં જ્યારે શનિનું ભ્રમણ હોય તો અમેરિકા જેવા અમેરિકન રાષ્ટ્રો પ્રભાવિત થતા હોય છે. ઘણી વખત કર્ક રાશિ છે એ ચીનની ગણાય છે, ઘણા તુલા રાશિ ગણાય છે ચીનની. એવી રીતે અને સિંહ રાશિમાં જ્યારે શનિ આવતો હોય ત્યારે ફ્રાન્સનું એની રાજકીય પરિસ્થિતિમાં અસર થતી હોય છે. એટલે જ્યારે શનિ મેષ રાશિમાં આવશે ત્યારે લગભગ માનો કે 1927 બાદ બોમ્બ ધડાકા અને મેષમાં આંગ્લ દેશો, યુરોપિયન કન્ટ્રીઓ મુંડેન એસ્ટ્રોલોજી પ્રમાણે પ્રભાવિત થવાની શક્યતા રહે છે, જેને મુંડેન એસ્ટ્રોલોજી કહેવામાં આવે છે. અને જેનું સંશોધન ટોલેમીએ 2027-32માં, જેમાં ટોલેમીએ ટેટ્રાબિબલ્સમાં જુદા જુદા ભાગના દેશોના નોમ નક્કી કર્યા છે ઇવેન્ટ્સના આધારે, જે બાબતો બની હોય.
2027માં, 2027માં આપ કહો છો?
એટલે આપણે અમેરિકા કે અલગ નહીં ગણવાનું. ટોલેમીએ આ બાબતો ઘણી મહેનત કરી છે ટેટ્રાબિબલ્સમાં ઘણા વર્ષો પહેલા. એટલે જે ઇવેન્ટ્સો મિથુન રાશિમાં બન્યા હોય અમેરિકામાં, તો એના આધારે એમ ગણાય કે અમેરિકામાં આ રાશિ થઈ છે. ઘણા કોમેન્ટ એમ કરતા હોય છે કે ભારતની રાશિ મકર કેમ છે, તો ભારતનું લગ્ન વૃષભ છે, તો ભારતની ભ જ જફા પર એવું નથી હતું. જે ઇવેન્ટ્સના આધારે નક્કી કર્યું ત્યારે આપણા ઇવેન્ટ્સ પ્રમાણે પણ નક્કી કર્યું છે અંદરના. જેમ કે હમણાં નેપાળમાં બાબતો બની તો પૂર્વ ચક્ર પ્રમાણે દેશના હિમાલયના ઉપરના ભાગો પ્રભાવિત થતા હતા, જેમાં એને મોન્ડેન એસ્ટ્રોલોજી કહેવામાં આવે છે.
જી
એટલે આ બાબતો જે છે એ મેદનીય જ્યોતિષની અંદર ગણવામાં આવે છે. એટલે લગભગ 2027થી 2032 અને 2050 સુધીનું એક આખું ચક્ર આવી રહ્યું છે. એમાં વૈશ્વિક દેશો પ્રભાવિત થવાની શક્યતા છે અને આ વખતે વૈશ્વિક યુદ્ધો પરાકાષ્ઠાએ પહોંચવાની શક્યતા નથી.
પીઓકેમાં અત્યારે બળવાની સ્થિતિ છે. પીઓકેમાં લોકો રસ્તા ઉપર આવી ગયા છે અને રાજનાથસિંહે એમ કહ્યું હતું કે પીઓકે ખુદ ભારતમાં ભળી જશે. પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર ભારતમાં ભળી જાય એ કેટલો સમયમાં આપને લાગે છે?
ભારતમાં ભળી જાય તો સારું, પરંતુ આમાં આ બાબતમાં મુશ્કેલી એ રહે છે કે આપણા જે યુનાઇટેડ નેશન ઓર્ગેનાઇઝેશન છે અને વૈશ્વિક બાબતો પણ આના ઉપર આધાર રાખે છે. આપણું લશ્કર બળવાન છે, મજબૂત છે, આપણે પીઓકે લઈ શકીએ તે સ્થિતિમાં છે, પરંતુ આંતરરાષ્ટ્રીય બળો આમાં સક્રિય થાય તો ઘણી વખત આપણા પાછા પડવાનું પણ થતું હોય છે. આપણે ધારીએ એવું નથી બનતું, કારણ કે હવે વિશ્વ નજીક આવતું રહ્યું છે. જેમ તો હમણાં ટ્રમ્પ સાહેબ કહે છે કે આ યુક્રેનનું યુદ્ધ મેં અટકાવ્યું, આ યુદ્ધ મેં અટકાવ્યું, એવું રીતે વૈશ્વિક શાંતિ માટેના કોઈ પ્રયાસ કરતા હોય તો તમે પીઓકે લઈ લેવામાં આવે તો સારું, પછી જે થવું એ થાય. પરંતુ આમાં વૈશ્વિક બાબતોને કઈ અડચણરૂપ છે તેનો અભ્યાસ કરવો જોઈએ. ઘણી વખત આપણે આપણા વડાપ્રધાન એમ કે છે આપણે આમ કરીએ અને એમ કરવા માટે તત્પર પણ હોય છે, પરંતુ ત્યાં વચ્ચે વૈશ્વિક બાબતો અડચણરૂપ આવી જતી હોય છે એવું મારું માનવું છે.
બિલકુલ. જી, ધન્યવાદ અંબાલાલ કાકા, આપે રાજકીય સાથે સૌથી વધુ ભૌગોલિક બાબતોમાં આગાહી કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you આપનો પદ્મકાંતભાઈ, આભાર.
આથી પાવર પ્લેમાં અત્યારની વાત, હવે પછી નવા વિષય સાથે પાવર પ્લેમાં ટૂંક સમયમાં મળીશું. અત્યારે રજા આપશો.